રામ રામ ને જય માતાજી બધાને, કેમ છે બધા મજામાં? તો મજામાં જ છે. અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે મિત્રો હવાર હવારના, એટલે કે જોઈ લ્યો તમે, જે તો અંધારું હોય ને એવા ટાણા આજે પોણા હાથ થઈ ગયા છે. ને અમારા મોહન યાદ છે ઘરે, જે ભણવા જાયો નથી કે નથી જવાનું? નથી જવાનું? એ બોલ ને, એ બોલ ને, મોઢો મગ ફીરો હે, બોલતા જ જોર આવે છે તમને બધાને.
ભણવા જવાનું હે એમ કહું હું. એમ એમ કે મારા મમ્મી કે ધ્યાન રાખે
રાખ ધ્યાન, કેની ધ્યાન રાખ?
કૂતરાની ખાવાના ક્વી આવશે પીધા વિધાના
ક્યાં છે તો અહીંયા રહેવાય ને, અહીં શું નાખી? હાલો
ન થાય છે.
હા, અહીંયા રહેજા, રોટલી બોટલી છોડાવજે શેડાવજે.
બધું થઈ ગયું, સા બાકી છે.
હા ભલે થઈ ગયું. અને જો આ રીતની સંજ્ઞા કેમ ખોલી, એટલે ગુલાબી ગુલાબી વાદળા દેખાય છે. બાકી ઓમ તો અંધાર લાગે, પણ આ કેમેરામાં કોણ જાણે, હું જોઉં નથી નહીં સારું લાગે. લાઇટ બાઇટ ચાલુ છે. અને આજ થોડોક વહેલો વહેલો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે કેદું હે ને વહેલો બ્લોગ ચાલુ નથી કર્યો ને, કીધું આજ લાવ વહેલી ચાલુ કરી દઈ. અમારે મેં જો અત્યારે દોવા દીધું ને માર્યો ઠેકડો, ખોરને બોર પાછો લઈ લીધો હે, કારણ કે ફરીને પાછી ટ્રાય કરશું, એક દોવા દઈએ તો ભલે, તો પછી ખાવા દેવાનું, નકર મફતનો જ કાંઈ ખાવા દેવાય નહીં, ગુણીના થાય અઢી હજાર રૂપિયા. એટલે એવું બધું હાલતું હોય અત્યારે, સમજ્યા? અત્યારમાં કામની બટાજટી બોલતી હોય, ભણવાવાળા ભણવાની તૈયારી કરતા હોય, રાંધવા રાંધવાની, ને આપણે આજ બ્લોગની તૈયારી ચાલુ કરી દીધી. અને આ કણે અમારા ગભરુભાઈ હોતા હે, જો લાઇટ કરી આપણે. એ ઉઠી ગયા, એની માં હે બે ટાયર લઈને હુતા, જાણે દેડાવો હોય. અત્યારમાં ઘડીક તો રમત કરતો હતો, મને કે કાં મારી રમત કરો. મેં વળી એક લાફો માર્યો ને તે શાન મને હોઈ ગયો. ઘડીક મોહન હારે ગયો, મોહને ઘડીક રમત કરી, બસ પાછો હોઈ ગયો. કારણ કે ભેંનું દૂધ પીને એટલે વાઈટ જોઈને ઊભો હોય, ભેં દોવા ને એટલે બેહે, અહીંયા જ બેહે, ક્યાંય ન જાય. ભેં દોવા ન દે એટલે પાછો હોઈ ગયો. તો ફરીને ઊભી રહીજો, નકર ફોટાવાળી થાય. હો મનમાં નથી જો ને આખું કે જે કઈ લાઈટો જેવી. એટલે હજી થોડું થોડું અંધારું છે, અંધારે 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 અંજવારે અંજવારે લાઈટ પાછી વાળીની અત્યારે જઈને પાછી આવી જાય. એટલે આ ગલોપ તો અમારે થતો જાય, હવે કોઈ બોલાય જ નહીં. ચા થઈ ગયો? હમ ચા પીવા તો
હાલો ચા પીવા. મફતમાં નહીં હો, એ બીજો બનાવવો પડશે. તો આ અમાર હાટું જ બનાવ્યો.
એવું થશે એ હજી ચા ઉકરવાનું બાકી. ચા પી લઈ પછી પાછી પીને ટ્રાય કરવા જઈશું દોવા દે.
ટાઈટ મેં બહુ ન પડે, ઓછી ન પડે, મીડિયમ પડે.
આજ હા ઓછી નથી
ના આવે.
હે
પવન આવે ને એટલે હે તઈ
એમ હે ટાઈટ ઓછી હે કે બહુ હે?
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં જો કાંટો લાગી ગયો.
અરે ભગવાન, ફરક
હા બાપા, તમે ચડી જાય અત્યારમાં કાંટો લાગે, તમને ખબર હે કેટલી તમે ચડી જાય, આંગરા ઠરી જાય છે ના.
મને લાગ્યો.
ટાઈટ ના ટાઈટ ના ભેં દવા જઈએ ને જરીક લાગે તો કેવું થાય, એમાં પગ દે જ પાડી.
જો જરીક આમ તો લોહીનો ટેસ્યો એ પણ ઊંડી હે ને ગરી જાય હે ને, આમ દબાવ એટલે એટલે લોહી થોડુંક
હમ બેમાં ભરશે.
એ મમ્મી, બા કઈ સાપો તું
ઉપલું હોય ને નીકળી જાય ને એટલે બરે નહીં. હે બાકસ ના જોતી સાવ ઉકરી ગયો.
શું કરવી
હવે શીરાઓ બેવું હે.
જાગતું નહીં.
અમારે પાસે ભેંસ એમ કે તમે થાકી જશો એટલે પેલા જમી લ્યો, પછી પાછ ટ્રાય મારવા આવો.
પછી દોઈજો, પછી ટ્રાય મારે.
હમણાં હમણાંથી ભેંસને શું કોણ જાણે થઈ ગયું કે ખબર નથી પડતી કે અમારે ટેવ પડી જશે બબે ત્રણ ખેલ બકડિયા મૂકવાને. એક ટાઈમ દોવાનું ખાવું છે.
એવું હે ઓલફા તો આ ભેં થાય એટલે દોવા દેતી હતી, ઓલી દોવા દે, પણ આવડી આજ પછી ખબર વેહાણીને કેટલા બે ત્રણ મહિના થઈ હશે, તમે કીજો, તમને ખબર તો હશે જ. અત્યારથી ઠેકડા મારવા માંડી, બરાબર?
આ દિવાળી પછી લગભગ વિહાણ્યું
આ દિવાળી પછી લગભગ તો ઠેકડા મારવા માંડી છે. એમ તો નજરનું દોરું એવું બધું બાંધ્યું, પણ તોય ઠેકડા મારે છે. કોઈ ઉપાય હોય ને તમને ખબર હોય તો કીજો કોમેન્ટમાં. અમારા અંજુબેન ઉઠી ગયા છે ને હવે જાય છે મોઢું ફંગારો.
હમણાં ખંગારું પાછા
એ પીસી બીસી કંઈક કરાય, આમ દાંત હળી જશે યાર, આ દાંત હળી જશે.
કાલ જ કરી હતી.
આમ તો ધોરા વાંધો નથી, પણ પીસી કરાયો
દાંત દુખે.
દાંત દુખે. આમાં અંજન જયારે હોય દાંત જ દુખતી.
દાંત દુખે નાખે, દાંત દુખે એમાં શું હે ખબર હે, દાઢું હવે પડે મોટી થઈ જાય પછી, અને દાંત તો હંધાય પડી ગયા છે, પણ કોક દાંત બાકી રહી ગયો ને દાઢું છે એટલે દાઢું તો હવે પડવાની છે.
જૂના પડી જાય, જૂના હોય પડી જાય ને નવા ઉગે ને એટલે. હા
એટલે
આજ પર
યારે
બીજી દાઢું કે હું તે ડગે
લાઈન પાડ દઉં.
ના.
હે જો જો લાગે છે તો નો હરખો હોય પછી કરવાનું.
એને નાખો નહીં અભરા, તારો વારો જ નથી. જો
જો મોહન અત્યારમાં નાસ્તો કરાવવા માંડ્યો. એ નાસ્તો કરો પોગી ગયા
ના તો નમાર ચાલુ જ હોય.
એ નહીં ખાય.
નથી ખાવતા ને? અહીંયા દૂધ પીવી, રોટલી ન ખાય પડનો દીકરો. હે સુખી કુટુંબ હે.
પૈસા વાળો હે, પૈસા વાળાને ખાવ કતેર કરે એવું છે.
ઓલા બધા ગરીબ.
દુબરાની કોઈ ન કરે, પણ અમારા આને હે ને ગલુડિયાને એક સાઈડમાં લઈને અને ખવડાવી છે, નકર તો આમ ખાવા ન દે ઓલું.
અમે આને નાખી છે પણ એ ટેણી છે, એને નાખી પણ એ ટેણી તોય વધતી ને.
એ બધા કરતા નનકી.
એ ટાણી ન વધે.
હા
જોઈજો હવે આની કહાણી કરશે. એ આજ મોહન કે બીજું ગલુડિયું ટાણી રહી એ આ આ ઓલો હમણાં જોઈજે ઉપર નહીં થવા દે ગલુડિયા, એવી રમત કરશે.
કેવું યાદ. હા હા
એ લુંગિયા થી મોઢું નુખાય, હાડીએ ન નુખાય.
આજ હવાર હવાર નો વ્લોગ છે.
સમજો તમારે છોડી, તમારે છોડીને એક લુંગી લેવાનો ટાઈમ ન સમજો, હાડીએ મોઢું નુખાય.
એ હવે રોટલી ખાઈ લીધી, જવા દે. હાલો. હા એવું જ હોય.
ખોલ દે, લે ખોલ દે.
હે
હું મારા બાન હાડી જ મોટું નોખ લેતો.
જો આમ જો પપ્પા ચાલુ કર્યું.
તો જો જો ગરકી પાથરી પકડી લે,
એ કાણે કરમાં,
એટલે
ગરકી પકડે એટલે પછી બિચારા લાગે નહીં.
એ ગપર કાણું કરમાં.
એ બીજા
લાવો રોટલી.
આ નનકાની કહાણી કરે મારો દીરો.
રોટલા નાખે
તેણી નેક ને નહીં.
ત્યાં ને હંધાઈ નાખવાના છે.
તે જામડે.
જ્યાં બે રોટલી પડી.
એ ગપ્પર
તે શાક બનાવ્યું.
હા
લે, એ કાણી જ
આય
હા, આજ હંધાન
કરશે એને. જો તો
જા
મહિનાનું ગાયમ જવાનું હોય પછી શું કરવાનું?
ઓલી અડધી લઈ
જા
આ લાઈને બે રોટલી નાખી દે, આમ નાખવા માંડ.
લે.
અલે
અત્યારમાં દાન પુણ્યનું જ હાલતું હોય છે કુતરાનું.
હલો, મનો ખાવા હંધાય.
જવો જોઈએ આ બધા
પૂરા તારે કઈ ખાવું નહીં. અહીંયા કૂતરું આવશે હો.
એ ક્યાં ખાય, એ આની કાણી કરે, ખાવાનું આને કઈ ના.
એ આ બેન નાખી દે થોડું થોડું એટલે વિયા જાય હંધાય.
નાખી દીધું.
હાલો આપણે સિરાઈ હાલો, થઈ ગયો ને ચા?
હાલો. હમ
આપણો ચા જો એક ગ્લાસ મજાનો થઈ ગયો છે. અને આમાં છે દૂધ ટાટું ફ્રીજનું,
હા,
તેની ખારી થાય.
અત્યારે ત્યાં દોવા દીધું ને. ને આ રોટલીનો થપ્પો, ઘીનું કમ્પ્લીટ. મસ્ત મજાનું જો સવાર પડતું આવે છે, ગુલાબી ગુલાબી વાદળ દેખાય છે એકદમ. અને એમને હું તમને કહું ને એટલો નથી દેખાતો ના કેમેરામાં કેવું મસ્ત એનું શોખ એમ થાય ખબર પડી એવું દેખાય. આમ થોડું થોડું જ અંધારું, ચાંદામાં મેં જાય છે. અત્યારમાં આમ સિરાઈ લઈશું. હાલો તે જો શેરાવાનું થઈ ગયું છે તૈયાર. અને આ બાજુ શેરાવાની બટા જટી બોલી છે રહોડામાં શેરાવી હી.
રસોડામાં હો મસ્તીની મજા આવે.
ને આપણે ચા જો વાટકામાં દેવાઈ ગયો છે. હજી ઘી નાખ દે, હાલો ગમે એકાદમ નાખ દે, ઘી વગર મજા ના આવે.
આ ઘડીક રે. અમને
આ નાખ દીધો
હા એમ
આમાં નહીં
અંજીને નાખજે હો આ
એકમાં જોવા
ઘી તો કાયમ શેરાવામાં જોઈ એટલે બહુ મજા આવે.
ફૂફામાં, એટલે શરદી થઈ જાય ને.
નહીં થઈ જો
શરદી હોય તો મટી જાય આટો ફરી
અમાર અંજીન કોઈ દી સુવાસ ન લેવાય તો ઘી ખાવું જોઈએ
ગાજે હે, ગાજે હે.
તો આયલા કરે,
કઈ નથી શરદી થાય.
એમ ને તો હાલે.
કાંઈ ન થાય. ખાવું જોઈએ હે, ખાવું જોઈએ તો વાત ખાવું જોઈએ.
ના જ પાડે કાંઈ નથી એમ કે, પણ ખાવું પડે. હાલો અંદર શીરાવા અમે જાઓ, તમે અંદર નાસ્તો કરતા, અમે શીરાવા.
આમ કર.
મારે નાસ્તો આવો હોય જો સવાર સવારનો અમારો નાસ્તો, આ અમારો નાસ્તો સવાર સવારનો.
અમારે એક રોટલી હોય ખાલી નાસ્તા, ઘી હોય, દૂધ હોય,
એ
હા આવી જાઓ, જલસો હે ભાઈ.
છાશ ન હોય,
ભાઈ
હા દૂધ.
આ તેણી બે બાજ બાજ જ કરશે.
કઈ ઘટે જ નહીં હો. કૂતરા પણ દેખાડો કરે અત્યારમાં જો ને.
એ
એ એ ગપરું ભાઈ દૂધ નેક
નકોલો સાંટી જાય.
નેક બસ લઈ જા ઘણું નથી પીવા દેવું એમ કીએ, એનું તો નહીં પીવા દઈએ. આયો પીવા પીવા દેવું પણ એ નહીં પીવા દે. ત્યાં દોવા દીધું નહીં, ફરીને મેલ ફરીને ઠેકડો માર્યો, હાંજે દોવા દેશે. આ તો લઈએ દૂધ અહીંયાથી મોટા ભાઈને કરે આના હારું સ્પેશિયલ. અમે તો ફ્રીજમાં હતું ને ઠંડુ એ ખાઈ લીધું થોડુંક ગરમ કરીને, આના હારું લઈ આવ્યા. આ ભાઈ જો નહીં ન પીવા દીધું. ઓલું પીવા આવ્યું ને એ પેન તાર હવે જા, તેનું પીવા આવ્યું ન પીવા દીધું.
તો કે હાવ
હમણાં હાવ ખાલી કરી જાય પીજા
પાતળું થઈ ગયું.
એવું જ હોય. નવરાવે ને એટલે બીજી પાઇપનો શેઠાડી જેવો લાગે. કાલ પાછ નવરાયો, કાલ સવારમાં જ છે ને ક્યાંક આરોટી હતા ગારામાં, પછી નવરાયો બપોરે. બપોર પછી મોહન આવ્યો ને ત્યારે ચારક વાગે, એટલે પાછો ચોખ્ખો થઈ ગયો. હવે એક દી માન રહીએ ત્યાં પાછો ભરાઈ રહ્યો બીજી પાઇપનું ભૂતળા જેવું, કંઈ હક તો કરે નહીં, કારણ કે દૂધ પીવે ને રોટલી ખાઈને એવું બધું, એટલે હજમ તો કરવું પડે. ઠેકડા ઠેકડી જ હાલ આખો દી ચાલુ, આમ જાય ને આમ જાય, હક કરીને બેહે જ નહીં. આપણે ખારા થાય ને ત્યારે ફડાક ગાલપું મારીને એટલે પછી પાછો બે જાય.